પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે નવી દિલ્હીના ભારત મંડપમ ખાતે ઇન્ટરનેશનલ એર ટ્રાન્સપોર્ટ એસોસિએશનની એક્યાસીમી વાર્ષિક સામાન્ય સભામાં હાજરી આપી હતી. આ કાર્યક્રમ ઉડ્ડયન ઇકોસિસ્ટમના ભારતના નોંધપાત્ર પરિવર્તન અને દેશના સામાજિક આર્થિક વિકાસમાં તેના યોગદાનને પ્રદર્શિત કરશે, જેમાં એરલાઇન અર્થશાસ્ત્ર, હવાઈ જોડાણ, ઉર્જા સુરક્ષા, ટકાઉ ઉડ્ડયન ઇંધણ ઉત્પાદન, કાર્બન ઉત્સર્જન ઘટાડવા માટે ધિરાણ અને નવીનતાનો સમાવેશ થાય છે. આ પ્રસંગે પ્રધાનમંત્રીએ કહ્યું કે વૈશ્વિક હવાઈ પરિવહન ઉદ્યોગમાં ભારતના ઉડ્ડયન ક્ષેત્રની અગ્રણી ભૂમિકા છે. ભારત વૈશ્વિક એરોસ્પેસ કામગીરીમાં અગ્રણી શક્તિ તરીકે ઉભરી રહ્યું છે. હવે ભારત વિશ્વનું ત્રીજું સૌથી મોટું સ્થાનિક ઉડ્ડયન બજાર બની ગયું છે.
बीते वर्षों में भारत ने सिविल एविएशन के क्षेत्र में एक अभूतपूर्व परिवर्तन देखा है। आज भारत दुनिया का तीसरा सबसे बड़ा डोमेस्टिक एविएशन मार्केट है। हमारी उड़ान योजना की सक्सेस इंडियन सिविल एविएशन का एक गोल्डन चैप्टर है। इस योजना के तहत पंद्रह मिलियन से ज्यादा यात्रियों को सस्ती एयर ट्रैवल की सुविधा मिली है। हमारी एयरलाइंस भी लगातार डबल डिजिट ग्रोथ हासिल कर रही है। भारत और विदेशी एयरलाइंस को मिलाकर हर साल करीब चौबीस करोड़ यात्री, दो सौ चालीस मिलियन पैसेंजर्स हमारे यहां उड़ान भरते हैं।